ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો. ડાંગના પાકને મોટું નુકસાન. હવામાન વિભાગની આગાહીના પગલે ડભોઈ તાલુકામાં આજે સવારથી જ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને ડાંગના પાકને મોટા પાયે નુકસાન થયું હોવાના અહેવાલ છે, જેના કારણે ધરતીપુત્રોના માથે આર્થિક સંકટ તોડાઈ રહ્યું છે. મોટા પાયે નુકસાન. ડભોઈ તાલુકાના ખેતરોમાં હાલ ડાંગરનો પાક તૈયાર છે. અણધાર્યા વરસાદના કારણે ખેતરોમાં ઊભા પાક નમી પડ્યો છે. આ ઉપરાંત જે પાક કાપીને બહાર કાઢવામાં આવ્યો હતો તેમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેનાથી પાકને ગુણવત્તા પર ગંભીર અસર પડી રહી છે. ખેડૂતોએ તાત્કાલિક તાડપત્રી ઢાંકીને પાકને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમ છતાંય ખેતરમાં મૂકેલો પાક લગભગ પચાસ ટકા જેટલો પલળી જતા મોટું નુકસાન થયું છે. દિવાળી સુધી વરસાદી માહોલ, વરસાદી વાતાવરણ દિવાળી સુધી રહેવાથી ડાંગરના પાકમાં પહેલેથી જ તકલીફ હતી. આ વખતે પાક પણ મોડો થયો અને દિવાળીના તહેવાર સુધીમાં વરસાદ ચાલુ રહેતા ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વધુ નુકસાનની ભીતિ. જો આગામી સમયમાં વધુ વરસાદ વરસે તો ડાંગરના પાક સાથે સાથે કપાસ અને તુવેરના પાકમાં પણ વધુ નુકસાન થવાની ભીતિ ધરતીપુત્રો સેવી રહ્યા છે. વળતર ન મળવાથી ની કાયમી ફરિયાદો. ખેડૂતોએ નુકસાની અંગે તેમની કાયમી ફરિયાદ વ્યક્ત કરી છે કે દર વર્ષે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદ ખેડૂતોને વળતરનો લાભ મળતો નથી. હાલની ગંભીર પરિસ્થિતિમાં ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક નુકસાનીનો સર્વે કરાવવાની, યોગ્ય આર્થિક સહાય પૂરી પાડવાની માંગ કરી છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લેતા ડભોઈ પંથકમાં ખેડૂતો ભારે નિરાશા અને રોષ જોવા મળી રહ્યો છે.
કમોસમ વરસાદથી ઘણી ખરી ડાંગર અમે બહાર કાઢી છે અને અડધી ડાંગર કાઢવાની બાકી છે અને તેનાથી ઘણું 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 બધું નુકસાન થયેલ છે. ડાંગર ઊભી સૂઈ ગઈ છે અને જે કાઢીને બહાર લાયા છે, હાલ પૂરતી અમે ઢાંકી તો છે, પણ વરસાદથી નીચે ઈદથી કેટલી બગડે એનો કોઈ અંદાજ નથી. એમાં ત્રીસ ટકા પણ બગડે અને ચાલીસ ટકા પણ બગડે એવી છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે સરકાર સર્વે કરે. સરકાર ઘણી ફેરા સર્વે કરીને જાય છે ખરી, પરંતુ આજ સુધી એનો કોઈ વળતર કે એવું અમને કોઈ ખેડૂતને એના વળતરનો લાભ થયો નથી.
હવે તમારી શું માંગ છે?
હવે અમારે એવી છે કે સરકાર ઝીણવટભરી તપાસ કરે અને સર્વે કરે અને જે નુકસાનનું સર્વે કાઢે અને એમાંથી ખેડૂતને કંઈક પોતાનું જીવન ગુજારો આગળ થાય એ રીતેનું વળતર ચૂકવે એવી અમારી નમ્ર વિનંતી.
હાલ કમોસમી વરસાદથી ડાંગરનું નુકસાન થયું છે. આવડે તો અમે પ્લાસ્ટિક ઢાંકી દીધું છે, પણ ખોલીએ તો ખબર પડે કે અંદર કેટલું નુકસાન છે ને ઊભી ડાંગર બી છે, કાઢવાની છે ને એ બધી ડાંગર ઉઈ ગઈ છે ને અંદર પાણી દેખાય છે. એ હવે ખબર નહીં કે કેવી રીતે નીકળશે અને કેટલું નુકસાન થશે. એ સરકાર જરી દેખે અને એના ઉપર કંઈ સર્વે કરે ને ખબર પડે કે ભાઈ ખેડૂતને નુકસાન કેટલું થાય છે ને એની ભરપાઈ સરકાર જરીક કરે. અમારે આ લોકો કોઈ તજવીજ કરતા નથી. સરકાર સર્વે કરી જાય છે અને કંઈ એનું કરતું નથી, સરકાર થતું નથી.
હમણાં કેવી રીતે કાઢો છો પાણી?
ઉલેચીને કાઢીએ છે ડોલથી ભરીને, ટાટપટ્ટીઓ ઢાંકીએ છે, પણ હવે અંદર કેટલું નુકસાન થાય છે એ તો ખોલીએ તો ખબર પડે કે કેટલું નુકસાન થયું છે અમને. આ તો અમે બહાર લાયા છે ડાંગર કાઢીને, પણ જેને ખેતરમાં ડાંગર છે એ ખબર નહીં કે કેવી છે.